તમારું આજના નવા વિડીયોમાં.
તો આજે આપણે વિદેશી ભણતરનો બીજો ભાગ ઉતારવાનો છે.
I am very hungry.
હું હંગરી?
Hungry, hungry.
અરે મને તો ખબર હે કે હંગરવામ તો ઘણું હંગરી. એક વીઘો ખેતર હંગરી. હેડ બતાવતા હું, હેડ બતાવો મેં હું હંગરી. હા ખેગાજી.
હા.
Hey, what's up?
આ શું બોલે?
How are you? How are you?
How are you?
How are you? How are you?
આ શું બોલે?
How are you? How are you?
How are you?
હા.
Hi, red top.
આ શું કહે રેડ ટોપ? આ લાલ પાઘડી એ પાઘડી.
આ તને ખબર નહીં આ કોણે?
ના, મને નહીં ખબર.
આ વિક્કુ એ વિક્કુ.
તો આ ઓતરા જેવા ચોથી લાવ્યો હોય ને?
આ પેલા વિદેશ મેલ્યો તો નહીં જો વિક્કુ એ આર્યો.
તો ઓતરા જેવું ચમ કરે આર્યો?
આ અંગ્રેજી શીશી ના અંગ્રેજી શી બહુ કરે, how are you, how are you કરે શી ખબર.
Dead, dead, dead. Hide, hide.
આપણું તમારા ક્ષેત્રમાં પેલું ડેડ નહીં ઊભું?
હા હા.
એ એની વાત કરે આર્યો.
તો પછી હું લેતા આવ્યો એને જોતું હોય તો.
અ અ પછી તો પછી.
Oh, quite my God.
Gujarati બોલો, ગુજરાતી, ગુજરાતી બોલો.
આ ઇંગ્- અંગ્રેજીમાં બોલે હે.
અંગ્રેજી અંગ્રેજી ના, મને નહીં આવડતી અંગ્રેજી.
આવડે?
હા હા
તમને
This is you what?
આરો અંગ્રેજીમાં ડાન્સ કરે, ડાન્સ કરજી.
Dad, I am very hungry.
અરે અંગરામ તો ઘણું અંગ્રેજી આપણું કુલી ખબર પેલું શેતર નહીં પડ્યું?
હા હા.
એ એની વાત કરે, હું એને બતાવીને આવું.
હા.
હેડો. આવ ઋષિ. હું
હા, જેટલું તમે ના કરતું ને ગામમાં એટલું એ તો તાણે આ વિદેશી ઓદરાને લઈને ચમ ભમો?
ચમ? આ વિદેશી નહીં, પેલો વિક્કુ હે.
તમારો છોકરો?
હા હા.
તાણે આ ચમ આવો ચમ થઈને આવ્યો હે?
શી ખબર આ મિસ્ટલ બિસ્ટાઈલ. આ ઋષિ, આ મારા છોકરા જો ખોરે મારે જઈને દેખજી, તને ઓળખાય હે?
તમને બસ ઓળખાતો નહીં.
તો તાણે આખો બદલાઈ ગયો હે.
તો શું?
હા વારી.
હા.
ઓમ હાથ મલાવે.
How are you?
હા હા highway.
Hi, bro.
હા.
Hi, bro.
આ રી કે હાય બ્રો, આ રી આઈબ્રો.
હા, એ તો મારે હે જો.
આ તારે હે.
હા.
આઈબ્રો આઈબ્રો શું કરે યાર? અરે આને સમજાવો કે શું કે યાર, કોઈ ખબર જ નહીં પડતી.
અરે મને જ નહીં ખબર પડતી.
Hi, bro, fat.
અરે તમારા છોકરા સમજાઈ દો મને, ફેટ મારવાનું કે ફેટ ફેટ કરે.
અલે આ મોટા હે તારથી આને ના મારાય.
Hi, fatting gym.
અરે જુઓ કે યાર, હમણાં થાપાય ભાઈ હું. આ તો તમારો છોકરો એટલે.
અલે જપીન જા કે તું એક તો માર ખાઈ હમણે.
લઈ જો જો હોય છે તમારો વદરા જેવા.
હેડ.
I am very hungry.
લે એટલે હંગરવાનું તો ઘણું હંગરે જ બતાવું.
હડો શેતર બતાડો. અલે હેડકી લે, તમે મને ઓળખો તે બોલો ડાયરેક્ટ.
આ ઘર ચિત્ર બચ્ચું જ લઈને આયા. કોણ હે તે?
આ પેલો વિક્કુ હે, આ વિક્કુ હે, જો જોતા હો જઈને.
કેમ? આ પેલો ઈ દાડે હું ચાઇના શીખવાડતો તો ઈ રહ્યો.
ઓવે
Hi bro.
શું બોલે આ?
શી ખબર, કોઈ ખબર નહીં પડતી મને જ લ્યા.
Selfie, selfie, selfie.
શું કે? અલે આ તો ફોટા તો કાળો દેખાય લ્યા.
તો આ કયો ધોળો હે?
ફટાફટ હેડ.
How are you?
બરાબર, હું તને ચાઇનીઝ શીખવાડું.
Huh? How are you? How are you?
શું?
Dad, Dad.
હા
Hungry, hungry.
રે ને ઓના બાજુ જો ભાઈ ચાઇના વાળું
તો તાણ ખોલી આયા છો? અમા અમા શીખવાડું.
નહીં જાવું આબુ જાય જા એકલું ચાઇના થી ચાઇના ટ્યુશન બોત કરું
આવો આવો. તમારે બધાવું હે?
તું બોત
મને તો આવડે.
કો આવડતું નહીં
આવો.
તો જોઈ
I am very hungry, hungry.
પડીકું ખાવું હે લેર તારી ખવડાવું નોઈ દે ને.
I am very hungry. What, what?
શું what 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 તો હજી તો વાર હે ખાસી.
What?
તારે કોને વોટ આલવો? પાંચ મહિનાની વાર હે. શું ડાન્સ કરી ઓમ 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 કરી હેડ મુજે કરું. ઓમ કર, ઓમ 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 લે, ઓમ કર કી લેડ. હવે ઘેર માર પગ દુખી હેડ.
I am very hungry, hungry.
હવે હેડ ને પડીકું ખવડાવું ઘેર જઈને.
What, Dad? What?
પાણી લેતા, પાણી લેતા, પાણી પાણી લેતા લ્યા, પાણી લેતા, પાણી લેતા.
What? What, Dad? What? Dad, Dad, what? What? What, Dad? What? What? Dad? What, Dad?
અલ્યા પાણી લેતા કે
Dad?
લે, શું થયું સંજુ?
લ્યા,
શું થયું? શું થયું સંજુ?
પાણી લેતા ઋષિ. પાણી
અલે શું ડેડ ને ડેડ કરી? ઉભા રહો, હું પાણી લાવું.
Dad, Dad.
પાણી પાણી પાણી
What, Dad? Dad, what, Dad?
મને શું કહેવાય?
અલ્યા પાણી લેતા કે લ્યા.
લે,
Water.
એક થાપ મેરે અમને વોટર ને બોટર. લે લે, પાણી પીઓ, પાણી પીઓ.
Oh, what, Dad? What?
લે છોડ કે તું સાઈડમાં બેસ. તમે મને ભણાવ્યું શું ભણાવ્યું? હમણાં મરી ગયા હોત તો.
તો પૈસા માથે પડ્યા તો
પોણીની ખબર પડતી નહીં.
સાચી વાત હે હો.
હમણાં મરી જોત તો.
આ તો અંગ્રેજી શીખ્યું, પણ હવે મને ગુજરાતી ચમ ચમ શીખવાડું મારે?
પાછા એકડા ધોરણમાં બેહાડો હોય.
હા, મને એકલા જમીન તો વેચી મારે અંગ્રેજી શીખવાડવા માટે.
તો હવે બીજી પડી એ વેચી મારો એકડા માટે.
હવે એ હવે એ જ કરવું પડશે મારે તો.
હા, બીજી
હવે હવે બીજો કોઈ રસ્તો નહીં.
I am very hungry.
અરે શું કે, તો હંગરી હંગરી કરી રહ્યો.
એટલે
I am very hungry.
હા, અને પડે કો ખાવું એ લોહી પી જાય ચાંદનું એ.
I am very hungry, hungry.
હા, તો જો તાણી જઈને એને ખવડાવો ને પછી પાછા પહેલા ધોરણમાં બેહાડો હોય ને પહેલા એકડામાં.
એ હારું, એ હારું, હેડ લે ખાવા.
હા, રોડો, હવે હું એ જઉં.
I am very hungry.
એ હારું, હવે જો હો.
I am very hungry, hungry.
અલ્યા ખવડાવ.
I am very hungry.
બંધ થાકી લે.
I am very hungry, hungry.
પણ મારો હમણાં હેડ.
I am very hungry, hungry.
બંધ થા, હેડ ખાવા ખવડાવ.
I am very hungry, hungry.
બંધ.
I am very hungry, hungry.
તો
તો તમને
તો
તમને અમારો વિડીયો
અમારો
અમારો વિડીયો
ગમ્યો હોય
વિડીયો ગમ્યો હોય તો
ગમ્યો હોય
તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતા.